જો બેન, સંસ્કારોનું સિંચનમાં ખામી રહી જાય અને એજ્યુકેશનમાં ખામી રહી જાય. એજ્યુકેશન એટલું નિમ્ન સ્તરનું થઈ ગયું છે કે જે ભણાવવું જોઈએ ભણાવવામાં નથી આવતું. અંગ્રેજી ભાષાના જેટલા શબ્દો છે ને, તેર હજાર શબ્દો છે ખાલી અંગ્રેજી ભાષાના, એનાથી વધારે ગુજરાતી ભાષાના શબ્દો છે તેત્રીસથી પાંત્રીસ હજાર, એનાથી વધારે હિન્દી ભાષાના શબ્દો છે.
જી જી સો ટકા
આજે સંસ્કૃત ક્યારેક કોઈ સ્કૂલની અંદર ભણાવવામાં નથી આવતું. ક્યાંય કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ એ ક્યાંય ભણાવવામાં નથી આવતું. ફ્રીડમ અને આઝાદીની જે વાતચીતો કરે છે એનાથી જ લોકોની માનસિકતા બગડતી જાય છે. ખોટું કરે એ તો મરે જ.
સો ટકા.
જે વ્યક્તિ ખોટું કરે છે ને કર્મ, એ ક્યારેય છૂટવાનું નથી. પરંતુ જેના સાથે ખોટું થવાનું હતું એ તો થઈ ગયું ને, એનું શું? આ દુનિયામાં કોઈ કહેતા કોઈ એવું કહેતું હોય ને કે હું સનાતની સત્ય માણસ છું કે મેં મારા જીવનમાં ભૂલ નથી કરી, તો એ વ્યક્તિ તદ્દન ખોટું બોલી રહ્યો છે. અને જે વ્યક્તિ જીવનમાં ભૂલ નથી કરતો ને એ ભગવાન જ છે.
નમસ્કાર, હું છું jyotika pandya અને તમે જોઈ રહ્યા છો shadyantra. આજે ષડયંત્રના પ્લેટફોર્મ ઉપરથી એક એવા ગંભીર મુદ્દાઓ પ્રત્યે વાત કરવાની છે જે હાલ ગુજરાતમાં થઈ રહ્યા છે. Rape case ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ત્રણ વર્ષની છોકરી, પાંચ વર્ષની છોકરી, આઠ વર્ષની છોકરી, અઢાર વર્ષની છોકરી પીંખાઈ જાય છે સાહેબ. ત્યારે એક ગુજરાતી તરીકે મને પણ સવાલ થાય છે કે ગુજરાતીઓ છે તેના સમાજના સંસ્કારોનું સિંચન કઈ દિશામાં થઈ રહ્યું છે? આજે બધા જ એવા કેસોની વાત કરવાની છે જે થોડા સમય પહેલા બની ગયા છે. નેશનલ ક્રાઇમ બ્યુરોના રેકોર્ડ સાથે, આંકડા સાથે વાત કરવાની છે અને તેમજ દિલુભાઈ ચૌધરી જે બનાસકાંઠાના જર્નલિસ્ટ છે તેમની સાથે વાતચીત કરવાની છે કે આ મુદ્દે ફેરફાર લાવી શકાય તો કઈ રીતે લાવી શકાય અને તે આ સમગ્ર મુદ્દાને ગુજરાતમાં કઈ રીતે જોઈ રહ્યા છે. દિલુભાઈ, તમારું shadyantra news ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
જી નમસ્કાર બેન.
દિલુભાઈ, હાલ ગુજરાતની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કોઈ ત્રણ વર્ષની બાળી બાળકી હોય, ક્યાંક આઠ વર્ષની હોય, ક્યાંક અઢાર વર્ષની હોય, ક્યાંક એમ કહી શકાય કે લગ્ન થઈ ગયેલી કે ઉંમરલાયક મહિલાઓ હોય એના પણ rape case થાય છે. તો આની પાછળનું કારણ શું હોઈ શકે? શું ગુજરાતના સંસ્કારોમાં, સિંચનમાં કંઈક ખામી રહી ગઈ છે ત્યારે આ વસ્તુ થાય છે, કે એજ્યુકેશનમાં ક્યાંક ખામી રહી ગઈ છે ત્યારે આ વસ્તુ થાય છે?
જો બેન, સંસ્કારોનું સિંચનમાં ખામી રહી જાય અને એજ્યુકેશનમાં ખામી રહી જાય.
પરંતુ જે લોકો આવા અપરાધિક વિકૃતિ વિચારધારા ધરાવતા લોકો હોય છે, એને પહેલો તો સમાજથી કોઈ લેવા દેવા હોતું નથી, એ સમાજની સભ્યતાઓમાં રહેલા નથી હોતા, એ આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલા નથી હોતા, એટલા માટે ક્યાંક ને ક્યાંક આવું થતું હોય છે.
હમ હમ
અને મોટા ભાગના કિસ્સાઓની અંદર તમે જોશો કે જે લોકો આવા અપરાધિક માઇન્ડ ધરાવતા લોકો હોય છે ને, એ લોકો સમાજથી વિખૂટા પડી ગયેલા હોય છે, સમાજથી અલગ રહેતા હોય છે.
હમ જી
એટલે જે પણ નથી કહેતા કે એક એકલતાવાળું જીવન છે ને, જે એકલતા રહેતા હોય લોકો ઘણા બધા, તો ઘણી બધું એકલતા રહેતા લોકોની અંદર ઘણી બધી, કારણ કે એકલ એકલતા વાતાવરણમાં ન રહેવું જોઈએ, જેનું કારણ છે કે ઘણા બધા વિચારો તમને એવા પ્રવર્તતા હોય છે કે જે ન પ્રવર્તતા જોઈએ, એવા વિચારો આવે, એના માધ્યમથી ધીરે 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 સામાજિક વિકૃતિ પણ ફેલાતી હોય છે.
હમ
રાત વાત રહી એજ્યુકેશનની, એજ્યુકેશન એટલું નિમ્ન સ્તરનું થઈ ગયું છે કે જે ભણાવવું જોઈએ ભણાવવામાં નથી આવતું.
હમ
વેસ્ટર્ન કલ્ચર કલ્ચરને આપણે અહીંયા અનુસરી રહ્યા છે, અંગ્રેજી અહીંયા શીખવાડવામાં આવી રહ્યું છે.
જી જી
વાંધો નહીં બેન, અંગ્રેજી જરૂરી છે, પણ અંગ્રેજી એક ભાષા છે.
જી
અંગ્રેજી ભાષાના તમને કદાચ ન ખબર હોય તો કહી દઉં, અંગ્રેજી ભાષાના જેટલા શબ્દો છે ને, તેર હજાર શબ્દો છે ખાલી અંગ્રેજી ભાષાના.
જી જી
એનાથી વધારે ગુજરાતી ભાષાના શબ્દો છે, તેત્રીસથી પાંત્રીસ હજાર.
સો ટકા
એનાથી વધારે હિન્દી ભાષાના શબ્દો છે. અને સૌથી વધારે જો કોઈ ભાષાના શબ્દો હોય ને તો સંસ્કૃત ભાષાના સમજો શબ્દો છે, જે લગભગ અઢી લાખથી વધારે છે. અને સૌથી જૂની ભાષા જો કોઈ કહી શકાય ને તો એ સંસ્કૃત ભાષા છે.
સો ટકા.
આજે સંસ્કૃત ક્યારેય કોઈ સ્કૂલની અંદર ભણાવવામાં નથી આવતું. ક્યાંય કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ એ ક્યાંય ભણાવવામાં નથી આવતું. હવે જ્યાં સુધી આપણી સંસ્કૃતિ, આપણા શ્લોક, આપણા સનાતનની જે પહેલાં સ્કૂલો ચાલતી હતી એ એજ્યુકેશનની અંદર લાગુ નહીં પડે ને ત્યાં સુધી આ વેસ્ટર્ન કલ્ચરની અંદર જે ભણાવવામાં આવી રહ્યું છે. તમે મને એક વસ્તુ કહો કે જીવન જીવવા માટે જે વસ્તુની જરૂરિયાત છે એમાં ગણિતનું કામ કેલ્ક્યુલેટર કરી નાખે, ભાષાનું કામ ટ્રાન્સલેટ હોય તો એ કરી નાખે, વિજ્ઞાનનું કામ કદાચ તમને નોલેજ ના હોય તો તમે ક્યાંક નોલેજ મેળવી શકો, તો વિજ્ઞાનનું કામ સૌથી મોટો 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 સોર્સ છે.
જી ટ્રાન્સલેટર કરે, હા. ઇન્ટરનેટ સૌથી મોટો હાલ. જી
પરંતુ જીવન કેવી રીતે જીવવું, કોના જોડે કેવી કેવી પ્રકારે વાતચીત કરવી, કેવી પ્રકારે ન કરવી, કોણ આપણું વડીલ છે, કોનો આદર કરવો, કોણનો ન કરવો, આ પ્રકારનું શિક્ષણ એ અત્યારે બાળકોને નથી આપવામાં આવતું.
જી
અત્યારે તો વાતચીત એવી કરે છે, ફ્રીડમ અને આઝાદીની જે વાતચીતો કરે છે એનાથી જ લોકોની માનસિકતા બગડતી જાય છે.
જી
ઘણી બધી માનસિકતાઓ એનાથી બગડે છે ને એટલા માટે ફ્રીડમ અને જે એની વાતચીત કરતા હોય છે. જુઓ બેન, આપણે એવું નથી કહેતા કોઈ રેપિસ્ટોની માનસિકતા ઘણી ખરાબ જ હોય, પણ એ વાત સાથે પણ સહમત તમારે થવું પડશે કે દીકરીઓ દીકરીઓ ક્લબોની અંદર જાય છે, દીકરીઓ ક્લબોની અંદર દારૂ પણ પીવે છે, એની અંદર દીકરાઓ પણ આવી ગયા, યુવાનો પણ આવી ગયા, એવું કોઈ એક આપણે યુવતીઓને ક્લેમ નથી કરતા. તો હવે જે આવું છે રાત્રે બાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી નશો કરીને બહાર પોતાના ફ્રેન્ડ્સને, મિત્રોને એમની સાથે ફરવું છે, તો પછી ક્યારેક એમના જોડે તમે જુઓ મોટા ભાગના કિસ્સાની અંદર રેપ કેસની અંદર આજુબાજુ રહેવાવાળા વ્યક્તિઓ, સાથે ફરવાવાળા વ્યક્તિઓ મોટા ભાગે એ પ્રકારના વ્યક્તિઓ છે.
જી, સો ટકા,
કેમ એમને એવો મોકો મળી જાય છે? એમને એવો મોકો એટલા માટે મળી જાય છે કે આ રીતે ફરતા હો, આ રીતે રહેતા હો, તમે વિશ્વાસ કરી લીધો હોય, પછી વિશ્વાસનો ફાયદો ઉઠાવીને તમારા ઉપર જબરજસ્તી કરી બે છે. જો ખોટું કરે એ તો મરે જ.
સો ટકા.
જે વ્યક્તિ ખોટું કરે છે ને કર્મ, એ ક્યારેય છૂટવાનું નથી.
જી
આપણા સંવિધાનમાં નહીં છૂટે અને ભગવાન પણ નહીં છૂટે.
જી
પરંતુ જેના હાથે ખોટું થયું એમનું તો એમનું શું બિચારાનું, એ તો એ તો એમના હાથે તો ખોટું થઈ ગયું ને. કોઈ યુવતી યુવતી સાથે રેપ થઈ જાય તો એના સાથે તો ખોટું થઈ ગયું ને.
જી
તો પછી તો આપણે વિચારીએ કે એને ખોટું કર્યું તો આને આમ સજા કરાવો ને આમ કર, પછી તો આપણે બધું કરાવીશું.
જી
પરંતુ જેના સાથે ખોટું થવાનું હતું એ તો થઈ ગયું ને, એનું શું?
જી
એટલે ઘણી બધી વાતચીતો આવી છે. એજ્યુકેશનનો મામલો હોય, ત્યારબાદ વધારે પડતા ફ્રીડમનો મામલો હોય, આપણે ફ્રીડમનો વિરોધ નથી કરતા, પણ ફ્રીડમ એવું ના હોવું જોઈએ કે જેમાં આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતાને દાગ લાગે.
જી. અને જ્યાં સુધી વાત રહી ઉંમરની, તો હાલ જે પણ આ કેસો થાય છે, જે અપરાધીઓ છે સાહેબ, એ એટલી જ ઉંમરના હોય છે કે જ્યાં એને કહીને ક્યાંક ઉછેરવાની જરૂર હોય છે કે ક્યાંક તેને ઘડતર કરવાની જરૂર હોય છે. તો આ આજનો યુગ એટલો બિઝી બની ગયો છે કે તેના મા બાપ છે તેના છોકરા ઉપર શું પૂરતું ધ્યાન નથી આપી શકતા? એ પણ એક મુદ્દો થઈ શકે, કારણ કે મા બાપ આજ આજનું જનરેશન એવી છે જે સોળ વર્ષથી એમ કહેવાય કે જે જનરેશન ઉછેરતી હોય એના મા બાપને એનો દોસ્ત બની જવું જોઈએ કે તે ખુલીને તેની વાતો તેના મા બાપ સાથે જ કરી શકે.
ના ના, વાત તમારી સાચી છે. આમાં કેવું હોય છે કે મા બાપની પણ એક ફરજ આવે છે. ફરજ એવી આવે છે કે જ્યારે કોઈ પણ બાળકનો જન્મ થાય ત્યારથી લઈને પાંચ સાત વર્ષ સુધીની એજ એનું બાળપણ કહેવાય.
જી જી
સાતથી ચૌદ વર્ષની જે એજ છે એ એની મતલબ કે પુખ્ત વયની અંદર પહોંચતો હોય એ પ્રકારની એજ કહેવાય. એટલે અને ત્યારબાદ ચૌદથી એકવીસ વર્ષની જે ઉંમર છે એ એની ટીનેજ કહેવાય.
ટીનેજ.
હવે વાતચીત એવી થઈને અટકે જ્યારે કે બાળપણ હોય તો બાળપણમાં બાળકને કશું પણ કહેવાની જરૂર નથી.
જી,
એકથી સાત વર્ષની ઉંમર સુધી ભલે ગમે એમ રમે, ગમે એ ખેલે, ગમે એ કરે, પરંતુ જેવું બાળક સાત વર્ષનું થાય ત્યારથી લઈને ચૌદ પંદર વર્ષ સુધી, સોળ વર્ષ સુધીની એની ઉંમર થાય ત્યાં સુધી સૌથી વધારે ટોકાટોકી એને આ કરાય, આ ન કરાય, આ સાચું, આ ખોટું, એ જ સમયની ઉંમર છે શીખવાડવાની. સોળ વર્ષ પછી તમારું બાળક તમારું નહીં સાંભળે, કારણ કે એને એવું લાગશે કે હવે મોટું થઈ ગયું છે, હવે યંગ થઈ ગયું.
સો ટકા. કરીશ, મારા મનનું કરીશ.
અને હા, હું એ એના મનના ધારું કરવાનો વિચાર છે. આ એક એની આ બદલાવ એનામાં કુદરતી રીતે આવે છે. આ કોઈ એવું નથી કે કોઈ એક બાળકમાં આવે, બધા જ બાળકોમાં આવે.
હમ
પરંતુ જ્યારે સોળ વર્ષનું તમારું બાળક થઈ જાય પછી એને રોકટોક ન કરાય, પછી એને મિત્ર બનાવી લેવાય. અને મિત્ર બનાવી અને તમે એને મિત્રતાના ભાવથી કોઈ પણ વસ્તુ કરે, સાચી કરે ખોટી કરે, કમસે કમ મા બાપનો એટલો ડર તો ના હોવો જોઈએ કે તમને ન કહી શકે.
જી
કદાચ તમારું બાળક કંઈ ખોટું પણ કરી લે, પરંતુ તમને કહે કે મારી આ જગ્યાએ ભૂલ થઈ ગઈ છે, અહીંયા હું ભણવા નહોતો ગયો, અહીંયા હું આ હતું તે હતું, જો તમને વિષય ઉપર વાતચીત કરે તો તમે તમારા બાળકને એ વસ્તુનું સંસ્કારનું સિંચન કરી શકો, એની ભૂલ સુધારી શકો કે આ ભૂલ થઈ, ચાલ બેટા કંઈ વાંધો નહીં. ભૂલ ભૂલ તો કોણ નથી કરતું ને બેન? આ દુનિયામાં કોઈ કહેતા કોઈ એવું કહેતું હોય ને કે હું સનાતની સત્ય માણસ છું કે મેં મારા જીવનમાં ભૂલ નથી કરી, તો એ વ્યક્તિ તદ્દન ખોટું બોલી રહ્યો છે. અને જે વ્યક્તિ જીવનમાં ભૂલ નથી કરતો ને એ ભગવાન જ છે. અને એવું હજી સુધી કોઈ પેદા નથી થયું કે જેને ભૂલ ન કરી હોય. ભગવાનો પણ એમના જીવનની અંદર ઘણી બધી ભૂલો કરેલી છે. તો ભૂલો ગમે એટલા મહાન માણસો કરતા હોય છે, પરંતુ એ ભૂલ થાય તો એ પછી બીજી વાર ના થાય, એ ભૂલને કેવી રીતે સુધારવી એના માટે મા બાપની ફરજ આવે છે કે મા બાપને બાળકોને દૂર ન મૂકવા જોઈએ. અત્યારે કેવું થયું છે, ભણવાના એક એજ્યુકેશનના મામલે અમારો દીકરો ahmedabad ભણે છે, અમારો દીકરો પાલનપુર ભણે છે, અમારો દીકરો મુંબઈ ભણે છે, બેંગ્લોર ભણે છે, વિદેશ ભણે છે, પણ તમારો દીકરો ત્યાં ભણીને કરે છે શું?
જી સો ટકા.
બેન, એજ્યુકેશન એ ખાલી બોલવા, વાણી, વિચાર માટે જ જરૂરી છે. સંસ્કાર એ તમારા જીવન માટે જરૂરી છે. અને એવું કહેવાય છે કે આ જીવનની અંદર આ જીવનની અંદર જે તમે જીવન જીવો છો એનાથી મોટી કોઈ પાઠશાળા નથી ને અનુભવથી મોટો કોઈ ટીચર નથી.
જી જી જી
તો આ આ જે અનુભવવાળું જે વાતચીત છે, અનુભવથી જે ટીચિંગ આવશે એ સ્કૂલોમાં નથી મળવાનું. ભલે તમે મોકલો તમારા બાળકને, સારું એજ્યુકેશન આપો, હાઈ એજ્યુકેશન આપો, પણ એની સાથે રહો, સાંજ સવારે એની વાત જાણો કે શું કહેવા માગે છે, શું નથી કહેવા માગતું. તો આ બધી ઘણી બધી વસ્તુઓનો ક્યાંક ને ક્યાંક અભાવ પણ રહેલો છે.
જી દિલુભાઈ, બે હજાર સત્તરમાં ચારસો ને સિત્તેર, બે હજાર અઢારમાં પાંચસો ને પાંચ, બે હજાર ઓગણીસમાં પાંચસો અઠ્યાવીસ, બે હજાર વીસમાં ચારસો ને પંચ્યાસી, બે હજાર એકવીસમાં પાંચસો ને નેવું, બે હજાર બાવીસ ત્રેવીસમાં ચારસો અને ચોવીસ પચીસનો રેકોર્ડ હજી આવ્યો નથી. આપણે ગુજરાતમાં એમ કહેવાય છે કે દેવીઓનું પૂજન થાય છે, તેને લક્ષ્મી માને છે, ક્યાંક સરસ્વતી માને છે, બધી જ દેવીઓ અને દેવીનું રૂપ કહેવાતી દીકરી, મહિલા, તેની તમે ઇજ્જત ના કરી શકો. આ ગુજરાતના રેકોર્ડ, મતલબ ક્રાઇમ બ્યુરોના આંકડા બોલે છે દિલુભાઈ કે દર વર્ષે આટલા રેપ ગુજરાતમાં થાય છે, જે કેસ થાય છે. એવા અનેક કેસો છે જે ક્યાંક કાસ્ટિઝમના ડરથી, ક્યાંક તેમની આબરૂના ડરથી સામે જ નથી આવતા દિલુભાઈ. તો આને આપણે કઈ રીતે કહી શકાય કે મતલબ કઈ રીતે ગુજરાતનું ડેવલપમેન્ટ જઈ રહ્યું છે?
વાતચીત કેવું છે કે કોઈ માનસિક વિકૃતિ ધરાવતો હોય તો એમાં કોઈ રાજ્યને કે ગુજરાતને એવું કોઈ લાગતું વળગતું નથી. માનસિક વિકૃતિ જો અહીંથી લઈ અને બધા રાજ્યો હોય, ત્યારબાદ વિદેશ હોય, ફોરેન હોય, બધી જ જગ્યાએ માનસિક વિકૃતિ એ પોતાના સંસ્કારો અને પોતાનું સિંચન કેવી રીતે થયું છે એના ઉપર ડિપેન્ડ કરે છે.
જી
જે ક્રાઇમ તરફ જતા હોય છે, જે આ રીતે હત્યારાઓ બનતા હોય છે, જે આ રીતે બલાત્કારને આવી બધી પ્રવૃત્તિઓ વિશે વિચારતા હોય છે અને જે આવું આવી વસ્તુઓને અંજામ આપતા હોય, એ લોકોનું ક્યાંક ને ક્યાંક તમે જોશો ને તો એ લોકોનું ઘણું બધું ક્યાં તો એમના જીવનની અંદર એવા બધા પડાવો આવેલા હશે, કાં તો એમના ક્યારેક એમનું શોષણ પણ થયેલું હોય છે, ક્યારેક એ અત્યારે એમને એવું સુખ નહીં મળેલું હતું બાળપણની અંદર કે એનાથી એક એ ક્રિમિનલ પ્રવૃત્તિ તરફ કેમ કેમ દોરાઈ જાય. કાં તો એમના ઘરે વાદ ઝઘડા વધારે થતા હોય, કાં તો એમના મા બાપ, એમના માતા પિતા એકબીજાને મારકૂટ કરતા હોય છે. એટલે બાળક આવું બધું જ શીખે. નાનું બાળક હોય ને એ ભલે તમને એમ લાગે કે નથી સમજતું, પણ એ બધું જ સમજે. એ તમે જે પણ કરશો ને એની સામે તરફ એના મગજમાં કેચઅપ કરી લે છે. એકથી સાત આઠ વર્ષ સુધી એની કેચઅપ શક્તિ બહુ હોય છે. પછી એના પછી તો એને મતલબ કે બહુ બધું કેચઅપ કરતું. તો આવું ક્રિમિનલ કારણો જે થતા હોય છે ને એના કારણે આ વસ્તુઓ સતત વધતી જતી હોય છે. આમાં કોઈ સરકાર કશું ન કરી શકે, આની અંદર રાજ્ય કશું ન કરી શકે, આની અંદર જે પણ કરી શકે ને એ મા બાપ પોતાના બાળકોનો જે ઉછેર કરે છે એ જ કરી શકે.
જી,
તમે જુઓ, ક્યારે પણ કોઈ ક્રિમિનલ પ્રવૃત્તિ થઈ જાય ને અને પછી ભલે જો મા બાપ તો છે ને, હું જોઉં છું ને કે બેન કોઈ પણ હોય, મા બાપ ક્યારે એમ ન કહે કે અમારો દીકરો ખરાબ છે કે ખરાબ નથી, પણ ઘણી બધા કિસ્સાઓમાં મા બાપને ખબર હોય છે કે એમનો દીકરો આ વિષયની અંદર ખરાબ છે, છતાં પણ એનો બચાવ કરે, છતાં પણ એને કશું ન કહે.
સો ટકા.
ક્યાંક કોઈક નાનું હોય તો ક્યાંક ભણીને કોઈકને ત્યાંથી નાનો પેન્સિલ પણ ચોરીને લઈને આવ્યું હોય તો પણ એને પ્રોત્સાહન આપે કે બેટા બરોબર ના આપવું જોઈએ, એને તાત્કાલિક જ કહેવું જોઈએ કે તે ખોટું કર્યું, ચલ મારી સાથે પાછું આપી આવ. એ જ્યારે તમે તમારા બાળકને પ્રેમ કરો, ના નથી, પરંતુ એ ખોટી પ્રવૃત્તિ કરે તો એની સામે એને એને ટકોર કરો, એને સમજાવો કે આ વસ્તુથી ખોટી કરી.
જી
તમે એને સમજાવશો જ નહીં, એક બે બે પાંચ દસ પંદર, પછી જ્યારે એમ નાના નાના કરતાં મોટી ભૂલ કરી નાખશે પછી તમારા જોડે સમજાવવાનો ઓપ્શન નહીં હોય. પછી તમે પોતાની જાતને કોસશો તો ભગવાનને કોસશો કે કેમ આમ કર્યું, કેમ આમ કર્યું, કેમ આમ થયું, મેં તો કોઈનું ખરાબ નહોતું કર્યું, મારું કેમ આમ થયું. પણ જે થયું એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણે જવાબદાર હોતા હોઈએ છીએ.
જી જી દિલુભાઈ, હાલના કેસની વાત કરવામાં આવે તો થોડાક સમય પહેલાનો જ કેસ છે આ, કે જ્યાં તમે જે રીતે વાત કરી કે આજની દીકરીઓ પબમાં જાય છે, નાઇટ આઉટ્સ કરે છે, ડ્રિંક કરે છે, એ બધી વાત તો છે જ દિલુભાઈ, પણ હમણાંનો કેસ લઈ લ્યો તો નાની બાળકી છે ને ભાન નથી હોતી કાંઈ, એનો રેપ કરી દેવામાં આવ્યો ને એ પણ કેવી રીતે, એ એ હેવાનની કઈ રીતની પ્રવૃત્તિ હશે કે એને જે રીતે રેપ કર્યો ને આપણે વર્ણન પણ ના કરી શકીએ.
હા બેન, એ આ આ બધી વસ્તુઓ ઉપર હું તમને
અને ત્યારબાદ બી એ પણ ઠીક, ત્યારબાદ બી જ્યારે એને પોલીસ પકડે છે, તેને ગોળી મારીને લઈ જવામાં આવે છે, ત્યાંથી પણ એ એમ્બ્યુલન્સમાં જે એનો એરિયા છે ત્યાંથી પણ ભાગવાની કોશિશ કરે છે. એટલે એ લોકોમાં શરમ, એમ કહી શકાય કે અફસોસ કે મેં આ હદ સુધીની વસ્તુ કરી દીધી છે, એ છે જ નહીં. એ માનવતા માનવતા કહેવાય ને એ પણ એક ક્યાંક ખામી રહી જાય છે આજના માણસોમાં.
હવે જે વિષય ઉપર વાતચીત તમે કરો એ વિષય ઉપર તો હું એવું કહું છું કે વાતચીત જ ન કરવી જોઈએ, કારણ કે આવા હેવાન અને આવા જે વિકૃતિ માઇન્ડના માણસો હોય અમને પહેલાં તો જીવવાનો કોઈ અધિકાર જ નથી.
જી
હું તો સ્પષ્ટ રૂપે કહું છું, ભલે મારા ઉપર કોઈને એવું લાગે કે આ ખોટું કહે છે તો કેસ કરી દે. આવી રીતના જે રેપિસ્ટો હોય છે અને આ રીતની જે વિકૃત માનસિકતા ધરાવતા હોય એમને તાત્કાલિક જ તાત્કાલિક જ એમને ફાંસી આપી આપી દેવી જોઈએ, બરોબર.
જી
અને હું તો કહું છું કે સંવિધાનમાં જોગવાઈ ના હોય ને તો એવી સંવિધાનની જોગવાઈ કરવી જોઈએ. ઘણા બધા ઈરાન ઈરાકના દેશો છે કે આવી રીતના ક્રૂર હત્યા કરે છે ને, કે આ રીતે આ રીતના
જી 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 દુષ્કર્મો કરે છે.
દુષ્કર્મો કરે છે, લોકોને જાહેરમાં ફાંસી આપી દે છે.
જી
બધી પબ્લિક જોતી હોય, સાંભળતી હોય ને ત્યાં જાહેરમાં એમને લટકાવી દેવામાં આવે છે.
જી જી
આવા ઘણા બધા એ ઘણા બધા દેશો છે. તો જ એક દાખલો બેસી શકે, તો જ એક લોકો વિચારી શકે કે આ પ્રકારની પ્રવૃત્તિ ન કરવી જોઈએ.
જી
અત્યારે કેવું થઈ ગયું, ક્રિમિનલોને ડર જ નથી રહ્યો. પહેલો તો કે જેમના માઇન્ડ ક્રિમિનલ થઈ જાય એમને કે શું વધારે વધારે આવશે, પોલીસ પકડીને જેલમાં નાખશે, અહીંયા ખાઈએ તો ત્યાંય ખાઈએ.
જી જામીન કરીને બહાર આવશું,
હા, જામીન કદાચ ના મળે તો જેલમાં ખાવાનું તો મળી રહે ને બેન, ખાવા પીવાનું બધું મળી રહે ત્યાં. અને ત્યાં તો જેલમાં તો ખાવાની સગવડો પણ સારી હોય છે, એવું નથી હોતું કે નથી. એટલે બહાર તો ખાવાના પૈસા બી ગોતવા પડે કે ક્યાં ક્યાં જઈશું, ક્યાં કમાવા જવું પડશે ને તે. એટલે ક્રિમિનલ માઇન્ડ હોય, કમાવવું પડે ને ખાવાના પૈસા ગોત, એના કરતી ક્રાઇમ કરીને જતા જ રહે જેલમાં, એટલે ત્યાં ખાવા મફત.
મફતનું ખાવાનું તો મળશે.
એટલે આવા માણસોને માફીની વાત છોડો, પહેલી તો આમની આવા લોકોની ચર્ચા જ ન કરવી જોઈએ. આવા લોકોને તો લટકાવી જ દેવા જોઈએ, જાહેરમાં લટકાવી દેવા જોઈએ. એમને માફી બાફી હોવી જ ન જોઈએ, એમને કાં તો ગોળી મારી દેવી જોઈએ કાં તો લટકાવી દેવા જોઈએ. એવું મારું સ્પષ્ટ માનવું છે, આ મારા પોતાના વિચારો છે.
જી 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 ધન્યવાદ દિલુભાઈ. આટલા સેન્સિટિવ ટોપિક જે ગુજરાતનું આપણે વાત કરી તેની ઉપર અમને ઇન્ફોર્મેશન દેવા બદલ, તમારા વિચારો, તમારા અભિપ્રાયો મારા દર્શક મિત્રો સુધી પહોંચાડવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર.
જી નમસ્કાર.
જે રીતે વાત કરવામાં આવે ગુજરાતની પરિસ્થિતિની, તમે આંકડાઓ પણ સાંભળ્યા, બધી જ વસ્તુઓ સાંભળી, તેનાથી સવાલ હવે એક થાય છે કે આ પરિસ્થિતિમાં બદલાવ કઈ રીતે લાવી શકાય? હવે આ સમગ્ર બાબતે આપનો પણ શું અભિપ્રાય છે, આપનું શું માનવું છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અને અમારી ચેનલનો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
shadyantra.
ના, એ આગળ આવી ગયું.
મને એક બોલવા જરૂર.